આ બધું શું કરવાનું? હજે વાવાઝોડું આવ્યું, વરાત આવે તે મારે તો બધું ભાગી ગયું ને. આ શું કરવું? આ મારો હારો મારો શિયો તો નાહી ગયો. આ બધું જોવા છે કેવું થઈ ગયો બધું. આ શું કરવાનું મારા? આ એક એકલો ચાને પાલી રે હું. પેલું સાપડું એ મારે તો હરખું કરવાનું હે ને કાગળના બાગર નાખવાનો હે. શું કરવું? આ ધોતીઓ નીકળી જાય, શું કરવું? બધું પડી ગયું એટલે અમે ધનોરા સાઈડ વાટી મારી પર એવું લાગે હ. કાગર બાગર લાવવો પડે મારે. કાગર તો લેવો જ પડે, એની ચાલે. કંટાળી ગયો અહીં એક એકલો કંટાળી ગયો.
તાજપત્રી ભાઈ,
એ એ એ બોલો, શું લઈને આવ્યા?
બરોબર.
હા, તાજપત્રી લેના આય સોમાની.
તાજપત્ર? કોઈ ક્યાંથી ભૂલા પડ્યા તમે? મારા તાજપત્રની જરૂરત હતી હો.
જોઈ લે, હા, છેલ્લી હે, સેકન્ડ વધી હે.
તમારે એક જ વધી.
ચાર તો પોલો હે મોય.
સેકન્ડ, હા, એ જ ના ભાવ આલજો.
હું ભાવ?
ભાવ તો આમાં હતો ખરો, પણ સમજીને આલ દેજો ને.
સમજી લાલ
હા, કેટલા આલુ બોલો ને તમે.
પાંચસો રૂપિયા દેજો.
કેટલા?
પાંચસો.
ઘેર જતા
હા, ત્રણસો.
દોઢસો રૂપિયા આલુ.
દોઢ ની પોહાય.
ની પોહાય.
દોઢસો લઈ લે ભાઈ. કેટલા ફૂટ એમ કે કેટલા હવા લંબાઈમાં?
ના ના ના, આ પંદર ફૂટ.
દોઢસો લઈ લેજે.
પંદર ફૂટ પોહાય, દસ ફૂટ લોબી.
ના ના, ત્રણસો.
અલ્યા ભલા માણસ, મારી વાત ના સમજો ભાઈ.
તમારો એક માલ. બોલો.
ભલા આદમી, સમજો મારી વાત. બસો આપે હેરો.
ના, અઢીસો છેલ્લા.
બસો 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 સમજો, તમારું નહીં મારું નહીં.
ના ના, અઢીસો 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 અઢીસો.
અઢીસો.
હા, બધા માથા ને અઢીસો.
હા તો ઉભા રહો બે મિનિટ, પૈસા લેતા હું.
હા, લે. હા.
મારું હારું કાગળ વાળા તો આયા તો છે, પછી શું કરવું? પાકીટમાં જોવું પડે કેટલા પૈસા હે. ત્રણસો રૂપિયા અહીં. રમણ
કાકા ડક
આઈ ગયા, આઈ ગયા ભાઈ.
આ ભાઈ, અમારે જવું આ રાજસર આવ્યો.
હા ભાઈ, તમારા કરતા મને બહુ ઉતાવળ હે હો. લો ભાઈ, ભલા આદમી સમજો સમજો હો ને.
આમ આપું હાથું જ નહીં પણ
અરે બરોબર હે યાર, તમારે તો સમજો. આ રાતે વાવાઝોડું આવી તો જોવો છો મારે સાપડું બાપડું કેવું થયું.
હા જી, નવી જોતી હોય તો ક્યાં પાછા ઓટો મારી જાય.
આ તો ઓટો મારજો ને, બીજી લેવાની છે આપડે.
હા.
હા રેડા.
સીધે સીધા નીકળી દો.
પાંચસો મીટર રસ્તો ને.
ઓમ જજો અને આગળ મારી મેલજો, બારોબાર તમે નીકળી જાઓ થઈ વારા. હા ને, હા, હારું ટાટ પત્રે તો લાયો, પણ પેલો ચો નાહી ગયો. મારે નાખવી તો પડે કે બોલાવવું પડે એક જણ. એમને તો હું નાખવાનો મેં એક એકલો. હું સાપડા ઉપર ફટકે બીજી નાખવી પડે એટલે પડી જાય બધું ને શું કરવું? આ ચો હેલ્યા બોલાવવું પડે.
તું હરાતે જપતો નહીં. ત્રણ ચાર દાડાથી જોયા ચાલીને ચાલીને આ પૂરા એ અડધા તો પલટી ગયા અને અડધા તે થોડા ઢોકી નાખે બરાબર. તો હા, બાટું કે ખબર લઈ આવું એ અને પાછું પૂરા બુરા ગુનો ગુનો પલટી ગયો હે તે તો હા દુનિયા જવું પડે, નકર એમને થોડું કામ કરવા લાગ્યું, એમને પાછું આવડતું નહીં તાટપત્રી ઢોકતા નહીં. હાલ આમ આ થઈ ગયો, બસ આવે તો વાંધો નહીં, તો નહીં કરું. હાથ નહીં બે હાથી જઈને આવી જાઉં ને હેલો સમજા બધું કા ખબર હે ને કા અમને ભાઈ વાય તો જ લે
એ તો તો તૈયાર થાય તો કાંઈ
લે આવો તારે મારા હાડું નહીં.
પાટે નહીં
હા, ધોની લે આઈ ગયા તું કેમ અવરું નવરું બાપુ બધું તો.
ટકુ નહીં.
હા, ધોની કન
પાડું તો તો હે ને.
મારા હાડુની કન.
આડું નહીં એમ.
હા, અને પેલી લાય તા એ લઈ આવો બંદૂક, પેલા શિયાકાજી
આજે મારે આવવાનું છે ને, હેલો. હું લાયા તા?
પેલી બંદૂક બંદૂક બંદૂક.
કઈ રહીએ તું?
હા, લઈ આવો, લઈ જઈએ ને.
હાવ
હેડો હેડો તા.
આઈ.
હા, લે લે. તો બોલવાનું નહીં પાછું પાછું એમ હમરત નહીં. બહુ સોરી હતું.
હે.
હા હા, બરાબર. તો બોલવાનું નહીં, બોલવાનું નહીં તો કાન ઈ બધો હોય પાછું તું અવરું નવરું બાપ હું વાત કરી હું નહીં કઈ ખબર પડે નહીં. પેલા ને એમ કઈ સંબંધ તૂટી જતો પેલા શિયાળો તારા લીધે.
કોનો સંબંધ થઈ ગયો?
લ્યા સંબંધ તૂટી જતો.
એ થઈ ગયો હે ને, મી ના પાડી ગયા.
અલ્યા તૂટી જતો એમ ક્યાં તૂટી જતો?
અરે તમે થઈ તો ગયો એમ તો ક્યાં હું મી ના ક્યાં ચાલે.
એ હાર હેડ હાર હેડ થઈ ગયો. આ મારો ભાઈ નો નો ને એટલે મારે કશું કહેવાતું નહીં. નકલી તો હોત તો ફટકા આમ દૂરી નાખતા ને. સંભળાય છે ને? સંભળાય?
હા એમ.
હા એમ.
ફોનમાં કહેવાનું,
હે, થાક લાગ્યો?
ફોનમાં કહેવાનું.
થાક થાક લાગ્યો?
હે.
આમ આવી જવાય.
અને હા જૂને તાટપત્રી નહીં તો કશું નહીં. આખી દિવસ તો તાટપત્રી લઈને આવત, ઘેર પડી હતી
પાડો તો તો અમે લ્યા હું.
તાટપત્રી. તાટપત્રી ઘેર નથી પડી નવી?
હા,
અમે લાયા તા એ પેલું સીઓ કઈ બચાર તો વચ્ચે બંધ હતું. આ હાડો
એ ફૂટા કાકા, જય માતાજી.
જય માતા. આ શું કરે?
આ ચો નીકળ્યા છો લે?
ઓય તા આયા તા
એવું હે? જય માતાજી, જય માતાજી. આ હું કરું કયો, એકલા એકલા કરવું પડે.
તે તમે તો નહીં તાટપત્રી એવું
એ તાટપત્રી મળતી જ નહીં ને, તનો જઈને આવ્યો તો ના મળી. બે ભાઈ આયા હતા તે લીધી હે બહુ રૂપિયામાં સેકન્ડ.
લે આ બી મન કીધું તો ઘેર લેતા હોત, નવી પડી હતી નવી.
તો શું કરું કે ભલા આદમી? તો તો મને ખબર હોત તો તમારા જોડે નહીં મંગાવતા.
તમે કાઠું કર્યું આ થોડો બોલો, આ શું કરી મેલી હે ને હું આ બધું
આમ તો છે ને આ ઢોરો જ વેચી ખાવો હે.
હું લેવા?
એ ગોરી લાવી હે, ગોરી ગોરી ગોરી.
હા ગોળી
આ બધા વેચી તારા કયો પાંચ પાંચ વાગે ઉઠીને દૂધ કાઢે ને વાયદો ભરે.
ગોળો લઈ આલ્યો.
એવું હે?
હવ
ગોરી જ લાવી માર. કેમ કે જો એક ઓર્ડર માર્યો દારૂ પાઈ ગયા પૂરું.
તો જ પેલું શિવ તો જ શિવ આ જો બંદૂક લાવે મેં તો શેક આજ.
એવું હે?
હવ
ખોટા ખોટા કરે હે, પણ શું કરું ભલા આદમી, બોલો.
ત્રણ ચાર દાડા થી લીધી મારે તો આ પુરાણ બુરા અડધા તો પલ્લી ગયા અડધા તો આ બેરો બેરો પણ મારે બહુ કોમ લાગે.
તમારે કમ લાગે, અમારે તો કમલો હે તો ભાવ ન ફટ્યો હે, શું કરવાનું કયો?
તો જ એવો એવો કમલો તો જ એને થોડુંક ઈ ખાવું નહીં
એ રખડતો હે ચોય. સવારે પાંચ વાગ્યાનું ઉઠવું, તાર તો વાયદું કાઢો, વાયદું ભરો, ઢોરાનો ફોન મેલો, દૂધ કાઢો, દૂધ ભરો, આવ્યો મારે જવાનું.
એ તો ખબર જોઈને જ ખબર પડે કોણ કોમ કરે.
આખો દિવસ રખડી ખાય. હા હા હા, આપણે ઘેર જઈએ, ખાટલા બાટલા બેસીએ.
હા તાનું બા બધું
એટલે કમલા, એ કમલા, જો જો મારા હા, અરે ખરખ ખરખ કરે આખો દિવસ.
ચોકન ચો જતા આવ્યો
હા,
એને કોક કોક ગાય બાય બે ત્રણ બોલ ચાલો તે કોમ કરે.
અરે ભલા આદમી, વાત સાચી તમારી, પણ શું કરું? જો આ છે ને આવું ને આવું મગજ હે, વાર શું કરવાનું?
એના તમારા કરતા મોટો એને કેમ બોલે
જય શ્રી કૃષ્ણ મંગાભાઈ. ફરી ગયો. એ ભાઈ જો જઈને આવ્યો આખા દન રમવા, હું રમવા લખો.
પછી
આ પૈન આવ્યો, પૈન આવ્યો, એક તેનો બાપ થયો તોય આવું કરે હે.
અરે આ હા હા આમ તો
રખડવામાં જાય બસ, આખો દિવસ રખડી જ ખાવાનું.
નોકરી કરે નોકરી
અને પેલો શું
કોઈ નોકરી ના કરે, આખો દિવસ રખડી ખાય.
તમે તમારે એક આવો હા અને મારા હે કેવાય નહીં
આ બે લાખ એવું હે?
સાચી જાવ બોલી બોલી
વળી આપણું કિસ્મત ફૂટેલું.
નોકરી કરે આર્મી ની આર્મી ની સારું કહેવાય ને તાર,
બોક્સિંગ. અરે આ તો જબ્બર માં આવ્યો આમ તોડી નાખતા ને.
સારું કહેવાય આર્મી નોકરી કરે.
હાવ ભાઈ જો હજુ આ તો બંદૂક જોઈ જાય તો હમણાં આપણ પાડ દે.
એ ભલા આદમી એક તો નીકળ્યો. બોલાય ને તને લાલ્યા ટકલા બોલે ટકલા ને
અરે અરે ધપડ્યા અરે ધપ અરે આ
કે અરે શાંતિ રાખ.
બાપમાં જઈ ગયા.
બે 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 જા બે જા બે જા બે જા.
અલે આ આવ
આ ટકલા
તમારે કે તમારે ગોડો
માં અત્યારે ઓલે જો લાયા છો બંદૂક લાયા.
બંદૂક લાય બંદૂક કોઈ નહીં ફોડતો.
તાર બાપા જેવો નહીં થતો.
આ ગધન આ ગધન હે ઓમ ફોડજો ઓમ.
હા ના રમવાનું પગ મહેનત કરવા લાગજે.
હા ઓય ભરી દે કોટમાં કોટમાં ભરી દે ઓમ.
કોના પછી ના રહેતો. આ તો હાબુ બગડી ગયો.
બંદૂક પકાઈ શિયાળ મલા હું હાસે તે પેલા જો ગત જો કામ કરો ખબર પડે નહીં.
બોલે ના બોલે
તમારે કાં હું પડતો નહીં ને કા તમારા આવી તું ગોડી.
કઈ જવાનું હા?
હું કોઈ કશું કહેતો જ નહીં.
હે
કઈ જવાનું?
તો
હે?
હું જો તમે બે હો બે હો.
પતી ગયું ને?
આ તો હા હા સોરી ની પેલા બરસ જોવાનો ને
દાદા ના ના મારે હા તાર ના કાનો કાગળ નાખવાનો તો તું તો ચોરે ખરે હે, ખબર નહીં પડતી તને
અમારે આ બહુ લાગે, અમારે આ બહુ કોમ કરવા લાગે તમને થોડી વાર મહેનત.
એવું? હા
હવે એને એટલે જ લઈને આવે અને મેં પેલું બરસ જોતા હોઉં થોડું.
હા તો જોતા હોય પછી મારા કાગળ બાગળ નાખો છો.
બરાબર. હા પેલું નાખવા લાગજે તાજપત્રી, તાજપત્રી નાખવા લાગજે.
આટલો લઈ લેવાનો? હા
કાગળ કાગળ ઘર પર.
હા લઈ લેવું.
અરે ઘર પર કાગળ નાખવા લાગજે કાગળ.
આ તો ઘર પર મેલું.
હે
ના તાજપત્રી તાજપત્રી
હા ભલા આદમી તમે જો, હું સંભાળી લઉં મને.
તમને નહીં બધા.
અરે હું સંભાળી લે.
હા નહીં આવું.
હા લાલભા તો હેરો હેરો.
હા લાગજે.
તમારું કઈ સર મેં લણકો એવું. હા.
અરે
કાગળ નાખવાનો સાદ શું તારી આ શું કર્યું? હે આ શું કર્યું તે? ઓ તોડો મિલે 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 મિલે. અરે આ ભાઈ આ ફૂમતો આખો તો ચલે આ મિલે મિલે. તો અહીં આવ્યો તું, તો અહીં આવ્યો તું. હે ફૂમતો આખો જા, ફૂમતો આગળ ના બે બે બે. ફૂમતો આખો ચાજા આ દે બે બે બે. મારો કાગળ બહો રૂપિયાનો કાગળ લીધેલો બગાડ્યો. અરે ફૂમતા આકા જોતા હું કર્યું હું કર્યું બધું બગાડી નાખ. બેરી બેરી બે દાડા દારી જાય.
તમને કીધું તમને કીધું તું તમને કીધું તું કે મારો એને ખબર પડતી હમ વાત નહીં.
બહો રૂપિયા લાય તો બહો રૂપિયા લાય તો સત્ય નાશ કરી નાખ્યો.
તમારું આપું છું ગોડું.
તારી જઈને બહો રૂપિયા લાય તો બેટે
એટલે આ મને વગાડ્યા તપસ
ફોન હાલો.
શું કર્યું?
બે
અરે
બે
મારે
હે ખાટલો ભાગે. બહુ રૂપિયાનો બેરી બેરી કાગળ લાવે, ફાડી નાખ્યો.
લે આ કોણ હે ને કોણ આશ્રમ અમે લઈ આપણે
આ ડોરા મારા મારા બાપ. અરે ભલા આદમી, હું એમ નહીં કેતો લે.
અરે વગાડી લે.
કોણ બે જા ખાટલા
મને મારે આવું.
અરે આ
મેરે મેલે બે
એ મારા કાકાને કહેતો હું.
બોધો બોધો કોણ બોધો બીજું કશું
અહીં બે બે.
ના ના તમે
અને બધી મારી પથારી ફેરવી નાખી. બેરી બેરી એક દાડો દાડી જઈને
હું મન મારે પેલો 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 મારે.
નહીં માર નહીં મારતા નહીં નકો તમે તમે આમાં જ બી અવિત્રો કર્યો
તું અપાય, તું અપાય. અરે ભલા આદમી, મેં નહીં બગાડ્યો, તમે સમજો મારી વાત ના.
નહીં મારું તું તું યાર મારા ઘરે
બે જા બે જા ભાઈ, તું બે જા.
એક વાત સાંભળો.
ફૂમતા કાકા, હું એમ નહીં કેતો, બહુ માથાકૂટ કર્યો ના પાછળ રહેવા હોલે બહુ સમજાયો, પણ સમજતો જ નહીં.
હા મારે જો હવે તારો ટાઈમ થયો, વરા થયો ટાઈમ થયો બરાબર, એ મેં કરીએ મેં ઓન લઈ જાઓ ને તમે ઓન ત્રણ દાડા હોય રાખો, ઓન મી લઈ જાઓ ચાર દાડા ઓન મી સીધું કરીને તમારે ઘેર મેં
પથારી ફેરવી નાખી મારા ઘરની. ફૂમતા કે તમારા ઉપર ભરોસો રાખું હો.
એમ મારા કાન રાય આ શિવ ભલે બે રૂપિયા પણ કોમત મારે નહીં કેવું પડતું.
કોને તમે કોઈ શીખાડો, આ અમજ કરે જો હોય.
તારે આવવું ને મારી કાન તો ઘેર આવવું ને?
હા, નહીં નહીં રહો.
સારું,
તું હેડો જ મત, માર જોતો એ નહીં, તું આવતો બાવતો નહીં હોય,
બસ બસ બસ.
જતો રે. આમ કે હું
નોકરી જો અહીં
એક લઈને જા ને એક મેં લઈને જા, મારું તો સત્યાનાશ થવાનું.
તો જવાનું. હા,
ગોવા ગોવા ગોવા.
આગવા
અરે મારા બાપ, તેરે નામ કા કુત્તા પાલો હંભાર. બેરો હે બેરો. તારો ડોહો મારા શેર લઈ ગયો બે દાડા.
નોકરી જાય ને તું
હો હો ગોવા ફરવા પેલા બે ને સમજો. અરે ઘરમાં રોજ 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 રોજ.
ઉભા થો.
અરે મારા બાપ,
તો મેલું
ને સમેલ ને સમેલ.
રોજ વારવાની એમ કયો કે બસ વાળીએ
મારા બાપ મહેમાન આવે હે, મહેમાન. જા.
બૈરું આવા આવલે.
ચેવા ચેવા શિયા પાછા જિંદગી બરબાદ થઈ ગઈ, પતી ગયો મેં રોમ રોમ.
વાવાઝોડું આવી ગયા, વાવાઝોડું આવી ગયા. એ આ મારી હા વાળા ગમ પર શું કરે તું? હે, શું કરે?
હે,
આ શું કરે તું?
આટલો મેં તો દોધ
અરે ટોપા ગયો. ખાટલો મેં, ખાટલો મેં. હે, તને ખબર પડે? તું ના કર, મારા ઘેરથી ના કર, તું જતો રહ તારા ઘેર.
તો જવાનું હોય
ઘેર મારે નહીં જવું તો તું મારે કોઈ જોવતું જ નહીં.
દુકાને.
મારે એકલો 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 પાલે, એકલો એકલો રોટલા બનાવે.
હું હું લાવવાનું હોય?
હા હો, જો શેવ મામલા, શેવ મામલા દુકાન જો, ઘેર જો, ઘેર જો, મારે કોઈ જોવતું જ નહીં.
હે?
હેડો, મારા બાપ, આ તો કંટાળી ગયો. એક તો એક પણ બીજું બેટા આઈને બેઠી. સત્યાનાશ થાય તમારું. એકલો એકલો રોટલા બનાવીને ખાઓ. મારે મારો વારો એને જો તો કાઢી જ મેલો ઘેરથી, પતી ગયો. મારે નહીં કરવું હવે તો. એકલો એકલો જ રોટલા કરી ખાવ, એકલો એકલો જ રહું ઘરમાં. મારે કોઈ જોતો જ નહીં. શિયો ગોડો કે ડાયો કે કોઈ જોતો જ નહીં. ભાઈ જોવો, આવો ગોડો તોતરો કે બેરો હોય તો હાસીને રજો, નકા આવો સોરો તો પથારી ફેરવી નાખે ઘરની. આ બેરી બેરી બે કાગળ લાવે તો કાગળ નાખતો તો એમના વાદીને આપણે કામ કરતા હોય તો આપણે રીતે આપણે કામ કરવાનું. એ ગોડો રખડતા હોય તો રખડવા દેવાનું, નકર તમારી પથારી ફરી જાય, એટલું યાદ રાખજો. અને વિડીયો ગમે તો સુધી લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.